હેલો, Zee ચોવીસ કલાક સાથે હું છું બંસી દવે. ભારતમાં સૂર્યપ્રકાશના કલાકો ઘટી રહ્યા છે. જી હા, આ હું નહીં પણ બીએચયુ, આઈઆઈટીએમ, આઈએમડીનો અભ્યાસ કહે છે. છેલ્લા ત્રીસ વર્ષમાં બીએચયુ, આઈઆઈટીએમ, આઈએમડીના અભ્યાસ મુજબ ભારતના મોટાભાગના વિસ્તારોમાં સૂર્યપ્રકાશના કલાકો ઘટ્યા છે. મુખ્યત્વે પ્રદૂષણ અને વાદળોના કારણે પશ્ચિમ કિનારે વાર્ષિક આઠ પોઈન્ટ છ કલાક અને ઉત્તરીય મેદાનોમાં તેર પોઈન્ટ એક કલાકનો નોંધપાત્ર ઘટાડો થયો છે. આ ઘટાડો સૌર ઉર્જા અને ખેતીને અસર કરી રહ્યો છે. આ વર્ષના લાંબા ચોમાસા અને સતત વાદળછાયા આકાશને કારણે એવું લાગ્યું કે જાણે સૂર્ય ગાયબ થઈ ગયો હોય. પણ આ માત્ર અનુભૂતિ નથી, આંકડાઓ પણ તેની પુષ્ટિ કરે છે. વૈજ્ઞાનિકો કહે છે કે જો આ વલણ ચાલુ રહ્યું તો ભારતે પ્રદૂષણ નિયંત્રણ અને વાદળની દેખરેખ પર વધુ ધ્યાન આપવું પડશે. આ અભ્યાસ દર્શાવે છે કે વિકાસની સાથે પર્યાવરણનું સંતુલન કેવી રીતે બગડી રહ્યું છે. લાંબુ ચોમાસું સારું લાગે છે, પરંતુ વધુ વાદળો અને પ્રદૂષણના કારણે સૂરજ છુપાઈ રહ્યો છે. ભારતે સ્વચ્છ હવા, ઓછા એરોસોલ અને બહેતર હવામાન આગાહી પર કામ કરવું પડશે.